વંદે માતરમ. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
નમસ્કાર, ડીબીલાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ઘોઘંબા ખેડૂત હિત રક્ષક સમિતિ તેમજ india gathbandhan ના કાર્યકરો દ્વારા ઘોઘંબા મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાત સહિત અ, પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં પણ અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો ખેતીનો પાક બરબાદ થઈ જતા અને ખેડી ના ખેતી નાશ પામી જતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ત્યારે ખેડૂત હિતરક્ષક સમિતિ ઘોઘંબા તથા અ, ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓ આજે ઘોઘંબા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી અને તેઓએ માંગણી કરી હતી કે ઘોઘંબા તાલુકામાં ખેતીના પાકને થયેલ નુકસાનીનું સર્વે કરાવવામાં આવે અને ખેડૂતોને નુકસાનીના વળતર પેટે અ, રકમ જાહેર કરવામાં આવે, પેકેજ જાહેર કરવામાં આવે અને ખેડૂતોની મદદ કરવામાં આવે તેવી માંગણી ખેડૂત હિતરક્ષક સમિતિ ઘોઘંબા તેમજ અ, ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓ સંજયસિંહ સોલંકી, પ્રવીણભાઈ રાઠવા સહિતના આગેવાનો અને મોટાભાગે ખેડૂતો આ કાર્યક્રમની હાજર અંદર હાજર રહી અને મામલતદાર શ્રી ઘોઘંબાનાઓને આવેદનપત્ર પાઠવી અને ખેડૂતોના હિતમાં સરકાર દ્વારા પેકેજ જાહેર કરવાની માંગણી કરવામાં આવી હતી.